ધારીના ચોલાલામાં જર્જરિત હાલતમાં આવેલી જૂની સિવિલ હોસ્પિટલની જગ્યાએ નવી અદ્યતન સુવિધાવાળી હોસ્પિટલ બનશે ચોલાલાની જનતામાં સવાલ એ જ ઉભો છે કે ક્યારે બિલ્ડિંગ હવે બનશે ચલાલાની જૂનતામાં સવાલ એ જ ઊભો છે કે ક્યારે બિલ્ડિંગ હવે બનશે હવે જોવાનું એ રહેશે કે ક્યારે બિલ્ડિંગનું કામ શરૂ થશે આમ પણ ચલાળા ગામ આજુબાજુના ગામડાઓ માટે ખરીદીનું મુખ્ય સ્થાન હોય મોટી વસ્તી ધરાવતું ગામ પણ છે ચલાલા ખાતે આવેલ પ્રખ્યાત દાન મહારાજની જગ્યા પણ અહીં આવેલી હોય બહારથી લોકો પણ અહીં દાન મહારાજના દર્શનાર્થે આવે છે પ્રાથમિક આરોગ્ય સુવિધાના નામે ચલાળામાં આવેલ સરકારી હોસ્પિટલ ખૂબ જ જર્જરિત હાલતમાં જોવા મળી છે ધારાસભ્ય કેવી કાકડિયા અનેક લોકોએ નવી દવાખાનાના બિલ્ડિંગ માટે રજૂઆત કરી દવાખાનાનું નવું બિલ્ડિંગને લઈ તુરંત જ કાર્યવાહી હાથ ધરી થોડા સમયમાં ચલાલા ખાતે નવી બિલ્ડિંગ મળશે તેવું ધારાસભ્ય એ જણાવ્યું હતું મારું નામ ડોક્ટર મિતેશ સોલંકી છે હું અહીંયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઇન્ચાર્જ સુપ્રિટેન્ડન્ટ તરીકે ફરજ બજાવું છું અને હાલ અમારું સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચલાલા ખૂબ જ જજરિત હાલતમાં છે ખૂબ જ જૂનું બિલ્ડિંગનું બાંધકામ છે તો અમે લોકોએ આ બાબતે દર્દીઓને ક્યારેક ફોપડા પડતા હતા અને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો તો આ બાબતે અમે રજૂઆતો કરી એટલે માનનીય ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડીયાના સઘન પ્રયત્નોથી આપણા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપણા સામૂહિક આરોગ્ય કેન્દ્રના નવા બિલ્ડિંગનું બાંધકામ મંજૂર કરેલ છે જે માટે કુલ સાડા છ કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે ટૂંક સમયમાં આ બિલ્ડિંગનું નવીનીકરણ કરવામાં આવશે અદ્યતન સુવિધાઓવાળું નવું સામૂહિક આરોગ્ય કેન્દ્ર અત્રે ઊભું કરવામાં આવશે અને આ પગલાંને લીધે અત્યારે જલાલાના સમગ્ર આજુબાજુના ચાલીસ ગામડાઓમાં વસતા દરેક દર્દી નારાયણને તેનો અતિશય લાભ મળવા મળવા જઈ રહ્યો છે ત્યારે અમે બધા જ ડૉક્ટરો અહીંયાનો સ્ટાફ અને ગ્રામજનો હૃદયપૂર્વક જેવી આભાર માનીએ છીએ અને ખુશીની લાગણી વ્યક્ત કરીએ છીએ સુ કાકડીયા ધારાસભ્ય ધારી બગસરા ખાંભા મારું પોતાનું ગામ છે ઘણા સમયથી આ હોસ્પિટલ નવી બનાવવા માટેની જે કાર્યવાહી શરૂ હતી અને એને લગભગ પંદર દિવસ પહેલાં મંજૂરી આપી દીધી અને એ મંજૂરી અત્યારે ખૂબ જર્જરિત જે આપણી હોસ્પિટલ છે એને પાડવા માટેની પણ મંજૂરી આવી ગઈ છે આ હોસ્પિટલ સાડા છ કરોડના ખર્ચે જ્યારે મંજૂર થઈ છે ત્યારે આ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું કારણ કે મારા વિસ્તારની આરોગ્યની સુવિધા વધારે વધારે પ્રમાણમાં મળે અને લોકોને પૂરી સારવાર મળે એના માટે આપણે પ્રયાસોના ભાગરૂપે આપણે એ કેટેગરી જેવી જેમ હોસ્પિટલ આપણે મંજૂર કરાવી છે સાડા છ કરોડની તમામ સુવિધા સાથેની હોસ્પિટલ અત્યારે મંજૂર થઈ ગઈ છે અને ટેન્ડર પ્રક્રિયામાં શરૂ થઈ ગઈ છે લગભગ બે મહિનામાં આ હોસ્પિટલ શરૂ આ હોસ્પિટલનું બાંધકામ શરૂ થઈ જશે સંજય વાળાનો રિપોર્ટ ન્યૂઝ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે